A M C દ્વારા પર્યાવરણ જનજાગૃતિના ભાગરૂપે પ્લાસ્ટિક વેસ્ટમાંથી અનેક ઉપયોગી વસ્તુઓ બનાવીને વપરાશમાં લેવામાં આવી રહી છે. શહેરના મેયર પ્રતિભા જૈનની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્લાસ્ટિક વેસ્ટમાંથી બનાવેલા સોથી વધુ બાકડાઓ મ્યુનિસિપલ કોર્પોરેશનને અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્લાસ્ટિકના વેસ્ટમાંથી બેસ્ટ બાકડાઓને જાહેર બગીચાઓમાં મૂકવામાં આવશે.
સમગ્ર મહાનગરની અંદર પ્લાસ્ટિકનો ફરી રીયુઝ થાય એ માટેના સતત પ્રયત્નો ચાલુ છે અને આ બા જે પ્લાસ્ટિક છે એમાંથી બાંકડા, તદુપરાંત આપણે વાત કરીએ કે બાળકોને પહેરવા માટેના જેકેટ, આ પણ બનાવવા માટેનો અમારો પ્રયોગ હાલમાં ચાલુ છે અને આવનાર સમયગાળા દરમિયાન આર થ્રી કોન્સેપ્ટ ઉપર રિડ્યુસ, રિસાયકલ એન્ડ રીયુઝ, પ્લાસ્ટિકનો કઈ રીતે રિસાયકલ કરીને ફરીથી એનો રીયુઝ કરી શકાય એ માટેનો પ્રયત્ન ચાલુ છે.
पूरा प्लास्टिक जितना हम करते डालते हैं बाज़ार में, उतना पूरा हंड्रेड परसेंट हमें रिसाइकिल करना पड़ता है। ये कंपल्शन है और ये सेंट्रल पोल्यूशन कंट्रोल बोर्ड इसको मॉनिटर करता है, तो हम लोग को ये करना पड़ता है। लेकिन पब्लिक के लिए जो पब्लिक यूज़ करता है उसको रास्ते में नहीं फेंकना चाहिए, पानी में नहीं फेंकना चाहिए। अभी तालाब में हम जाते देखते बोतल पड़ा हुआ है या नदी में पड़ा हुआ है साबरमती में, वो नहीं होना चाहिए। एज ए पब्लिक हम लोग को हमारे घर में या जिधर डाल सकते कूड़ादान में ही डाले।